નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
શ્રી પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતે ત્રેવીસમાં વાર્ષિક પાટોત્સવ અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે સાંજે વડોદરાના ઓલ્ડ પાદરા રોડ પાસે આવેલા ટાગોરનગર સોસાયટીના કોમન પ્લોટ ખાતે આવેલા શ્રી પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતે ત્રેવીસમાં વાર્ષિક પાટોત્સવ તથા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંદિરને સરસ ફૂલોથી સજાવટ કરવામાં આવી હતી. જેમાં મુખ્ય ઉપસ્થિતિમાં deputy mayor Chirag Barot, councillor Narvirsinh Chudasama, ward number અગિયારના પ્રમુખ ભાર્ગવભાઈ, વિસ્તારના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા તથા ભંડારામાં પ્રસાદમાં વિસ્તારના રહીશોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો.
આજરોજ જૂના પાદરા રોડ ટાગોરનગર સોસાયટીમાં પીપળેશ્વર મહાદેવનો ત્રેવીસમો પાટોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભોલેનાથની આખા દિવસની પૂજા અને અત્યારે મહાપ્રસાદી પાંચથી સાત હજાર લોકોની મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે આ ઢોલનું સ્પેશિયલ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને ભક્તોએ એનો ખૂબ જ આનંદ લીધો અને અત્યારે હવે બધા પ્રસાદી લઈ રહ્યા છે. આ પીપળેશ્વર મહાદેવ મંદિરનો ત્રેવીસમો પાટોત્સવ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.